Hello and welcome back everyone. તો સ્વાગત છે આપ સર્વેનું પ્રિપરેશન વિથ જુનિયર ટેસ્ટના ડિજિટલ પ્લેટફોર્મ પર. તો આજે આપણે વાત કરવાના છે કરંટ અફેરના મોસ્ટ આઈએમપી એવા પ્રશ્નોની, અને આપ અમારી ચેનલ પર પ્રથમ વાર હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવા ના ભૂલતા, સાથે સાથે બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો, જેથી આવનારા તમામ વિડીયોની અપડેટ આપ સુધી પહોંચતી રહે. અને હજુ સુધી તમે અમારી ટેલિગ્રામ ચેનલ તેમજ વોટ્સએપ ચેનલ જોઈન ના કરી હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક આપેલી છે, તો ત્યાં જઈને તમે જોઈન કરી શકો છો. તો શરૂ કરીએ કરંટ અફેરના મોસ્ટ આઈએમપી એવા પ્રશ્નો. પ્રશ્ન નંબર એક, હાલમાં આવેલ એક રિપોર્ટ મુજબ અમેરિકી ગ્રીન હાઉસ ગેસ ઉત્સર્જનમાં કેટલા ટકાની ગિરાવટ આવી છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી એક પોઈન્ટ નવ ટકા. પ્રશ્ન નંબર બે, તાજેતરમાં હિમાલયન વરુ વુલ્ફને આઈયુસીએન રેડ લિસ્ટમાં નીચેનામાંથી કયા વર્ગમાં વર્ગીકૃત કરવામાં આવ્યું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી વલ્નરેબલ. પ્રશ્ન નંબર ત્રણ, બ્રો દ્વારા કાર્યરત આકસ્મિક વેતન કામદારો માટે જૂથ વીમા યોજના કોણે મંજૂર કરી? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી સંરક્ષણ મંત્રી. પ્રશ્ન નંબર ચાર, તાજેતરમાં એશિયાઈ શૂટિંગ ચેમ્પિયનશિપ બે હજાર ચોવીસમાં મહિલાઓની પચીસ મીટર પિસ્ટલ સ્પર્ધામાં રિધમ સંગવાને કયો મેડલ જીત્યો? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી બ્રોન્ઝ મેડલ. પ્રશ્ન નંબર પાંચ, હાલમાં નીચેનામાંથી કોના દ્વારા ભારતે ગ્રાફિક ડિઝાઇન કે લીએ પ્રેરણાએ નામનું પુસ્તક લખ્યું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી જયા જેટલી. પ્રશ્ન નંબર છ, તાજેતરમાંથી કોને મરણોપરાંત તેનઝિંગ નોર્ગે એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી સવિતા કંસવાલ. પ્રશ્ન નંબર સાત, માર્ગ પરિવહન અને ધોરીમાર્ગ મંત્રાલય દ્વારા પ્રથમ રાષ્ટ્રીય ધોરીમાર્ગ સપ્તાહ ક્યારે મનાવવામાં આવ્યું હતું? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી ઓગણીસો ને નેવ્યાસી. પ્રશ્ન નંબર આઠ, રોહિત શર્માએ ટી ટ્વેન્ટી ઇન્ટરનેશનલ ક્રિકેટમાં એકસો પચાસમી ટી ટ્વેન્ટી મેચ કયા દેશ સામે રમી ઇતિહાસ રચ્યો છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી અફઘાનિસ્તાન. પ્રશ્ન નંબર નવ, નીચેનામાંથી સંસદમાં કયા સુરક્ષા દળની તૈનાતીને મંજૂરી આપવામાં આવી છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી સીઆઈએસએફ. પ્રશ્ન નંબર દસ, હાલમાં શાસ્ત્રીય ગાયિકા પ્રભા અત્રેનું નિધન થયું, તેને કયા વર્ષે પદ્મ વિભૂષણથી નવાજવામાં આવ્યા હતા? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી બે હજાર બાવીસ. પ્રશ્ન નંબર અગિયાર, ભારતીય સેના કઈ જગ્યાએ તેનો છોતેરમો આર્મી દિવસ ઉજવવામાં આવ્યો છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી લખનૌ, ઉત્તર પ્રદેશ. પ્રશ્ન નંબર બાર, નીચેનામાંથી દક્ષિણી નૌસેના કમાનમાં ચીફ ઓફ સ્ટાફ કોણ બન્યા છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી આર હરિકુમાર. પ્રશ્ન નંબર તેર, નીચેનામાંથી કોને ફ્રાન્સના ગાંધી તરીકે ઓળખવામાં આવે છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ પિયરે પેરોડી. પ્રશ્ન નંબર ચૌદ, નીચેનામાંથી ભારતીય સેનાનું મુખ્યાલય ક્યાં આવેલું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી નવી દિલ્હી. પ્રશ્ન નંબર પંદર, નીચેનામાંથી પંડિત બિરજુ મહારાજને કયા પુરસ્કાર મળ્યા છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી આપેલ તમામ. પ્રશ્ન નંબર સોળ, તામિલનાડુના કયા શહેરમાં નવનિર્મિત જલ્લીકટ્ટુ સ્ટેડિયમ આવેલું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી મદુરાઈ. પ્રશ્ન નંબર સત્તર, પ્રથમ યુએન વૈશ્વિક માર્ગ સલામતી સપ્તાહ ક્યારે મનાવવામાં આવ્યું હતું? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ એપ્રિલ બે હજાર સાત. પ્રશ્ન નંબર અઢાર, હાલમાં કયા દેશે એક નવો ઉપગ્રહ આઇન્સ્ટીન પ્રોબ લોન્ચ કર્યો છે?
તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, ચીન. પ્રશ્ન નંબર ઓગણીસ, રાષ્ટ્રીય માર્ગ સલામતી સપ્તાહ બે હજાર ચોવીસની થીમ નીચેનામાંથી કઈ છે? તો આપણો સાચો જવાબ છે option A, road safety hero બનો. પ્રશ્ન નંબર વીસ, કયો ખેલાડી ટી ટ્વેન્ટી ઇન્ટરનેશનલ ક્રિકેટમાં એકસો પચાસ ટી ટ્વેન્ટી મેચ રમનાર પ્રથમ ખેલાડી બન્યો છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, રોહિત શર્મા. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ફરીથી મળીશું આવા જ વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.